આજે આપણે બનાવશું સાંબાની ખીર. એલચીનો પાવડર લીધો છે, કિસમિસ લીધી છે, બદામ લીધી છે, ખાંડ લીધી છે અને ગરમ કરેલું દૂધ લીધું છે. અને સાંબો મેં દસ મિનિટ માટે ગરમ પાણીમાં પલાળી દીધો હતો. આપણે પહેલાં દૂધ લેવાનું છે અને એને આપણે ઉકાળી લેવાનું છે. હવે આપણે દૂધમાં નાખશું એલચી પાવડર અને હવે પલાળેલો સાંબો લેવાનો છે, એ આપણે દૂધમાં નાખી દેવાનો છે. અને હવે સાંબો સરખો આપણે દૂધમાં મિક્સ કરી લેવાનો છે. સાંબાની ખીર આપણે દસ મિનિટ માટે ચડવા દેવાની છે, એટલે આપણે ઢાંકી દેવાનું છે. દસ મિનિટ થઈ ગઈ છે આપણી અને સરસ ખીર બફાઈ ગઈ છે આપણી. સરસ સાંબાનો દાણો દાણો ફૂલી ગયો છે સરસ. હવે આપણે થોડું દૂધ નાખશું. હવે આપણે ખાંડ નાખીશું. મેં અહીંયા જોતા પૂરતી ખાંડ લીધી છે. ગળ્યું ખાતા હોય તો થોડી વધારે લેવાની છે અને મોરું ખાતા હોય થોડી ઓછી લેવાની છે. અને કિસમિસ લીધી છે. સાંબાની ખીર સરસ તૈયાર થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે દાણો દાણો અસલ સરસ થઈ ગયો છે, ફૂલી ગયો છે. તો આપણી ખીર તૈયાર છે. સાંબાના ખીરની ડીશ તૈયાર છે. જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.